અંકલેશ્વરની દસ વર્ષીય બાળાએ રમજાન માસના તમામ રોજા રાખીને અલ્લાહની ઇબાદત કરી હતી. દસ વર્ષીય અંડારા ગામની આસિયા અઝરુદ્દીન મુલતાનીએ મહિના દરમિયાન રોજા કર્યા હતા. ભરૂચ જિલ્લામાં તાપમાનનો પારો સતત ઊંચે રહ્યો છે અને ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ મુસ્લિમ સમુદાયના પવિત્ર એવા રમજાન માસ શરૂ છે, જેમાં મુસ્લિમ સમુદાયના લોકો દ્વારા વહેલી સવારે સહેરી કરવામાં આવે છે અને ત્યારબાદ દિવસ દરમિયાન ભૂખ્યા અને તરસ્યા રહી સમી સાંજે ઇફતારી સાથે રોજાની પૂર્ણાહુતિ કરવામાં આવતી હોય છે. ત્યારે આવા આકરા તાપ વચ્ચે વડીલો અને જુવાનિયાઓ તો રોજા રાખી શકતા હોય છે, પરંતુ બાળકો માટે તે કઠિન હોય છે. ત્યારે અંકલેશ્વરના અંડારા ગામના દરજી ફળિયામાં રહેતી દસ વર્ષીય આશિયા અઝરુદ્દીન મુલતાનીએ મહિના દરમિયાન રોજા રાખી અલ્લાહની ઇબાદત કરી હતી.
અલ્લાહે મને એવી તાકાત આપી કે મારા ત્રીસ રોજા પૂરા થઈ ગયા. યા અલ્લાહ, મારા ત્રીસ રોજા કબૂલ કરજો.